બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના એક સુંદર મજાના મટીરિયલને લઈને આજે તમારી સમક્ષ આવ્યો છું. મિત્રો, વિદ્યાર્થીઓ, આપણે મોટે ભાગે હવે બહુ લખવા ટેવાયેલા નથી અને વર્ષ આખું આવું થયું હોય એટલે ચિંતા જે કરાવે એ હોય મોટે ભાગે વર્ણનાત્મક પ્રશ્નો લખવાની, રાઈટ? હવે એમાં ઓછામાં ઓછી મહેનતે પણ સારામાં સારું તમે પરીક્ષામાં પ્રદર્શન કરી શકો, વધુ વધુ માર્ક્સ લઈ શકો, ઓછા લખાણે પરફેક્ટ કરી શકો, એના માટે એક પ્રેક્ટિસ જરૂરી હોય છે, I think. અને મિત્રો, અત્યારે અમે અહીંયા STUDY POINT તરફથી ખૂબ જ સરસ મજાના એનાલિસિસ સાથે ઓછામાં ઓછા પાછલા દસ વર્ષમાં પૂછાયેલા બોર્ડના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને બી, સી અને ડી આ ત્રણ વિભાગના, એટલે કે વર્ણનાત્મક વિભાગના બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્કના પ્રશ્નોના પ્રશ્નપત્રો અહીંયા તૈયાર કરીને તમારી સામે મૂક્યા છે મેં. આ વિડીયોની નીચેની જે લિંક છે એ લિંકમાંથી તમને એ પ્રશ્નપત્રો ડાઉનલોડ કરવા મળશે, ફ્રી છે, વાંચજો, પ્રેક્ટિસ કરજો અને બધાને શેર બી કરજો, રાઈટ? શું અંદર તમને મળવાનું છે એની હું નાનકડી એવી તમને અહીંયા ડેમો આપી દઉં. તમારી સામે એક પેપર દેખાય છે, એમાં મેં લખ્યું છે પેપર વન એ, આ એક નંબરનું પેપર, જેમાં બી વિભાગ છે, એની અંદર આપણને તેર પ્રશ્નો પૂછે, કોઈ પણ નવ લખવાના હોય. આમાં બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબની જે કંઈ વ્યવસ્થા છે તેને મેં પૂરેપૂરી જાળવવાની કોશિશ કરી છે, રાઈટ? વધારાના જે પ્રશ્નો છે, મતલબ કે ઓપ્શન્સવાળા, એ તમે કોઈ બી કાઢી શકશો, છતાંય મેં એ જે તૈયાર કર્યું છે એ બોર્ડના પૂછાયેલ પ્રશ્નોને પ્રાધાન્ય આપીને કર્યું છે શરૂઆતથી. જુઓ, આ બી વિભાગ, સી વિભાગમાં તમને ખબર જ છે કે આપણને નવ પ્રશ્નો પૂછશે, એટલે ચૌદથી બાવીસ સુધીના, એમાંથી આપણે લખવાના છે છ. ડી વિભાગની અંદર સાતમાંથી આપણે લખવાના છે ચાર. પાંચમો નકશાનો. નકશાની પ્રેક્ટિસ માટે મારા અલગથી વિડીયોઝ છે, એ વિડીયોઝની અંદર નકશાના બેઝિક સમજણ આપતા પણ મટીરિયલ્સ પણ ડાઉનલોડ કરવાની લિંક છે, તો એ જરૂરથી જોઈ જજો. મિત્રો, અત્યારે અહીંયા વધુ વાતો કરવાને બદલે મેં તમને આ એક પેપર જે બતાડ્યું તે જ રીતે બીજું પેપર છે, માની લો કે જો અહીંયા, તો આ પેપર તમને બી પેપર નંબર બે, હમ આ બી એ એ બધું શું છે, A B C D F G H. મેં એવી રીતના દસ પેપર અહીંયા આપ્યા છે. મારી જે લિંક છે એમાંથી તમને દસ પેપર ડાઉનલોડ કરવા મળશે. શા માટે આ પેપરો ડાઉનલોડ કરવા? એટલા માટે કે દસમાંથી એકેય પેપરમાં એક સરખા સવાલ રિપીટ થતા નથી. બીજા શબ્દોમાં કહું તો આખા કોર્સને મેં દસ પાર્ટમાં વહેંચ્યો છે, એટલે આ પેપરને જ માત્ર તમે પ્રેક્ટિસ કરી લ્યો માનો કે તો નો ડાઉટ સારામાં સારા માર્ક્સ તમને મળી શકે, રાઈટ? જ્યાં જ્યાં ઓબ્વિયસલી વધારાના અમુક ક્વેશ્ચન્સ જે છે ઓપ્શન્સ સાથેવાળા, એમાં ક્યાંક ક્યાંક કોઈક પ્રશ્ન બે વખત પૂછાયેલો હશે કોઈ પેપરની અંદર, બાકી ક્યાંય ઇન્ટરકનેક્ટ થતા નથી, સેમ ટુ સેમ પ્રશ્નો નથી. હે, એટલે તમે આ પેપરોની જો પ્રેક્ટિસ કરી લો તો વાર્ષિક પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન એવો નહીં હોય કે જેના વિશે તમને સાવ ન ખબર પડતી હોય.
ઓકે, તો અહીંયા જવાબોને બદલે મેં આ વખતે આ વિડીયોનો હેતુ છે સવાલોનો. આની પહેલાંનો જે વીડિયો હતો મિત્રો, થોડાક સમય પહેલાં જ મૂકેલો, એની અંદર આદર્શ જવાબો કેમ લખાય તેના પ્રેક્ટિસ સાથેના ચેપ્ટર વાઇઝના મટીરિયલ્સને મેં શેર કરેલું છે. ડેફિનેટલી એ વસ્તુ જોજો. એ વિડીયોની પણ લિંક આ વિડીયોમાં લિંક નંબર બે કરીને હું મોકલું છું. અહીંયા અત્યારે જે નીચે દેખાય છે પહેલા નંબરની લિંક, વન નંબરની લિંક, એ લિંકમાંથી તમે આ દસ પ્રશ્નપત્રો ઉતારી શકશો. અહીંયા મેં શું નથી કવર કર્યું, એક માર્કના પ્રશ્નો, તેના માટે ફરીથી કોઈ વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી ઓલ the best. સારામાં સારી તૈયારી કરજો. ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો જાન્યુઆરી અરે માર્ચ બે હજાર પચીસની તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને સૌને best of luck. Thank you.